મિત્રો, હંમેશા આપણે કંઈક ને કંઈક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે નવું નવું પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતે ધમાકેદાર ફિલ્મો આવી રહી છે, એ રીતે ફિલ્મો માટે પણ કંઈક ધમાકેદાર થતું રહેવું જોઈએ. એના એક ભાગરૂપે, એની એક જાહેરાત રૂપે આજે આપ સૌને ભેગા કર્યા છીએ.
આપણે સૌ જાણીએ છીએ, ગુજરાતનું, ગુજરાતી મીડિયાનું સૌથી મોટું પ્રિન્ટ મીડિયા 97 વર્ષથી જે મુંબઈથી પ્રગટ થાય છે, એવા જન્મભૂમિ દ્વારા જન્મભૂમિ એવોર્ડ ગુજરાતી 2025ની આજે જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતી નાટકો, ગુજરાતી ફિલ્મો અને કેટલાક વિશેષ એવોર્ડની આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જન્મભૂમિના મેનેજિંગ ટ્રસ્ટી આદરણીય હાર્દિકભાઈ મામણિયા અને જન્મભૂમિના તંત્રી પદ્મભૂષણ શ્રી કુંદનભાઈ, આ તમામના પ્રયત્નોથી ગુજરાતી ફિલ્મના કલાકાર કસબીઓને પહોંચવાનો આ રૂડો અવસર છે. જાન્યુઆરી 2024થી તારીખ 31 ડિસેમ્બર 2024 દરમિયાન રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી નાટકોને એનું સ્ક્રીનિંગ અને મંચન કરીને આગામી 19 માર્ચે નોમિનેશન જાહેર કરશે અને 29 માર્ચ 2025એ મુંબઈ ખાતે આ મહામોટી ઇવેન્ટ એવોર્ડ ફંક્શનની થવા જઈ રહી છે. 45થી 50 એવોર્ડનું અત્યારે આયોજન છે.
બોલિવૂડ સાથે સંકળાયેલા આપણા ગુજરાતી કલાકારોને અમે ચોક્કસ આમંત્રણ આપીશું અને તમામ લોકો આ વખતે ઉપસ્થિત રહે તેવો અમારો પ્રયત્ન છે.
અને એ નિર્ણયમાં મારી સાથે સૌ જોડાયા એ બદલ આપ સૌનો આભારી છું.
હા, નમસ્કાર, હું મેહુલ બુચ અને અત્યારે બહુ આનંદની વાત એ છે કે મુંબઈથી એક શૂટિંગ માટે અત્યારે અમદાવાદ આવવાનું થયું અને અમદાવાદમાં મારા સદનસીબે મને અભિલાષ ઘોડા તિહાઈ એન્ટરટેનમેન્ટ દ્વારા એક બહુ મોટા અનાઉન્સમેન્ટ માટે બોલાવવામાં આવ્યો અને એક ગુજરાતી અભિનેતા તરીકે મને બહુ જ ગર્વ થાય છે કે જન્મભૂમિ જેવા મોટા અખબાર સાથે જોડાઈને એક કમાલની એવોર્ડ નાઇટનું આયોજન થઈ રહ્યું છે. જન્મભૂમિ સાથે જોડાઈને જ્યારે સિને જગત કંઈ કરવા જાય ત્યારે ઉત્તમ જ હોય, એમાં બે મત નથી. All the very best to Janmabhoomi Awards for drama and films.
આજે અહીંયા જે એનાઉન્સમેન્ટ થયું 2025ના એવોર્ડ, તો એનું શું આયોજન ને કેવી રીતનું છે અને આપને શું લાગે?
મને આયોજન કેવી રીતનું છે એ તો મને હજુ એટલું જાણ નથી, પણ એક કલાકાર કસબી તરીકે, એક ફિલ્મ ફેટર્નિટીના એક ભાગ તરીકે મને ખૂબ બધું આનંદ થયો અને આઈ એમ વેરી એક્સાઇટેડ કે આવા એક સરસ મજા જન્મભૂમિ, જે આટલા વર્ષોથી આપણે તમામ ગુજરાતી ઓડિયન્સ આપણે વાંચીએ છીએ, જાણીએ છીએ, એવી એક કંપની જો આપણી સાથે જોડાય તો એ બહુ મોટી વાત કહેવાય અને all credit goes to અભિલાષભાઈ ઘોડા. અને I am really looking forward for the event જે માર્ચમાં થઈ રહી છે, મુંબઈ ખાતે થઈ રહી છે. તો સરસ મજાનો એક કસબીઓનો મેળો ત્યાં જામશે મુંબઈમાં, એનો આનંદ લઈશું. Thank you.
નમસ્કાર, હું છું એક્ટર મુરલી પટેલ. આજે અભિલાષ ઘોડાના આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત છું અને એક સરસ મજાનું એનાઉન્સમેન્ટ સાંભળ્યું એટલે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. ગુજરાતી મીડિયા હાઉસ જન્મભૂમિ એ પદાર્પણ કરી રહ્યું છે ગુજરાતી નાટકો, ગુજરાતી ફિલ્મોના કલાકારો, કસબીઓને સન્માનવા માટે. અને આ એક બહુ જ મોટી વાત છે કે આટલું મોટું મીડિયા હાઉસ તટસ્થપણે જ્યારે ગુજરાતી કલાકારોને, ગુજરાતી ફિલ્મોને, ગુજરાતી નાટકોને, એના કલા કસબીઓને સન્માનશે તો ચોક્કસ એ પ્રોત્સાહન પૂરું પડશે, જે પ્લેટફોર્મ ખૂબ જરૂરી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને નાટ્ય જગત માટે. અને બસ સતત આગળ વધતા રહે, વધતા રહેવા માટેનું જનૂન એ આવા એવોર્ડ સમારોહ પૂરા પાડતા હોય છે. એટલે ખૂબ મજાની વાત છે, ગૌરવની વાત છે કલાકાર તરીકેની અને રાહ જોઈશું એ એવોર્ડ ફંક્શનની. લોકોને વધારે સારી ફિલ્મો, વધારે સારા નાટકો કરવા માટે પ્રોત્સાહન પૂરું પડશે, એમાં કોઈ શક નથી. આભાર.
યસ, જન્મભૂમિ મુંબઈ તરફથી 29 માર્ચ 2025ના દિવસે એક સરસ મજાના એવોર્ડ ફંક્શનનું આયોજન થઈ રહ્યું છે અને હું બહુ જ ખુશ છું, કારણ કે દરેક કલાકારને જે જોઈએ છે, જે ફ્યુલ હોય છે, એ છે અપ્રિસિએશન. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ કામ કરવું હોય, ડિરેક્ટર હોય, રાઇટર હોય, ટેકનિશિયન્સ હોય, બધા જ લોકો કલાકાર જ છે અને એ બધાને અપ્રિસિએશનની ખૂબ જ જરૂર હોય છે. So it's good to go and I'm so happy and congratulations Janmabhoomi and Abhilash Ghoda.
એ જ સરપ્રાઈઝ છે કે આ વખતના અવોર્ડ કેવા હશે અને કોને કોને મળશે. ઇવેન્ટની અંદર જે મુંબઈમાં મેઇન ઇવેન્ટ થવાની છે એમાં ઘણી બધી સરપ્રાઈઝ છે જે હજુ રિવીલ નથી કરી અને એકચ્યુઅલી ત્યાં જઈએ, એ અવોર્ડ જોઈએ તો જ મજા આવશે. બહુ જ સારી વાત છે, કારણ કે મને એટલું ખબર છે, હું વધારે તો કંઈ જ નહીં કહું, પણ એટલું કહીશ કે અભિલાષભાઈ જે પણ ઇવેન્ટ કરે ને એ બહુ સુપર ડુપર હિટ હોય છે, કારણ કે એ છે ને બધા જ લોકોને સાથે રાખી અને કોઈને પણ ખરાબ ન લાગે, કોઈને માઠું ન લાગે, કોઈને એમ ન થાય કે મારી સાથે ખોટું થયું છે કે મારો અન્યાય થયો છે. એમની રહેવાની સગવડો, આર્ટિસ્ટને આ મુંબઈથી અહીંયા લાવવા, અહીંયાથી મુંબઈ લઈ જવા, ત્યાં મેનેજમેન્ટ, અહીંયાનું મેનેજમેન્ટ બહુ જ સરસ છે અને હોય જ છે દર વખતે. અને મને ખબર છે કે હવે એમની સાથે જન્મભૂમિ પ્રવાસી જે સાથે ઇન્વોલ્વ થયું છે તો હજુ વધારે બેટર ને બેટર, બેટર ને બેટર ઇવેન્ટ થશે અને આ એવોર્ડ એટલા ઊંચા ટોચ પર જઈને આ એમનું નામ થશે ને કે નીચે જોશો ને તો તમને એમ લાગશે કે અરે, બહોત ઉપર આ ગયે હમ તો. એટલે અભિલાષભાઈનું એવું છે અને બહુ જ શુભકામનાઓ કે આવી ઘણી ઇવેન્ટો કરે અને ગુજરાતમાં, મુંબઈમાં બધી જ જગ્યાએ એમનું નામ રોશન થાય અને ગુજરાતીઓનું પણ નામ રોશન થાય.
હું છું આકાશ ઝાલા અને આજે તિહાઈ ટોક્સ દ્વારા એક સરસ મજાનું આયોજન થયું હતું અને એક એનાઉન્સમેન્ટ થયું છે એકચ્યુઅલી જન્મભૂમિ એવોર્ડ્સ ગુજરાતીનો, જેમાં ફિલ્મ્સ અને ડ્રામાના લગતા તમામ કલાકારો, તમામ ટેકનિશિયનોને એવોર્ડ દ્વારા એ લોકો સન્માનિત કરવાના છે. તો એનો સરસ મજાનો એક એવોર્ડ થવાનો છે. ટૂંક સમયમાં એની ડેટ્સ પણ જાહેરાત થઈ જશે અને બહુ સુંદર મજાનો એવોર્ડ છે. અભિલાષભાઈએ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે, તો બધાને ખૂબ ખૂબ અભિનંદન. Thank you so much.
જન્મભૂમિ દ્વારા મુંબઈમાં 29th of માર્ચે જે એવોર્ડ ફંક્શન થવા જઈ રહ્યું છે અને તિહાઈ ગ્રુપ એટલે કે શ્રી અભિલાષ ઘોડા દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યું છે, તો તે બદલ હું ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું. Thank you so much.
પહોંચી ગઈ છે.
આ માટે અમારા કેમેરા સામે જો એક નાની બાઈટ આપશો, આપની લાગણી, આપનો
સાથ તું લાંબી મજલનો સાર તું, મારી ગઝલનો તું, પૂરી વાર્તાનો છેડો રે. મીઠડી આ સજા છે, દર્દોની મજા છે કે.